નમસ્કાર, હું છું આપની સાથે જાહ્નવી વડગામા. કહે છે ને કે હયાત માતા પિતાની છત્રછાયામાં બે વેણ બોલીને નિરખી લેજો, હોઠ અડધા બીડાઈ ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો? અહીં ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝમાં અમો એક એવી કરુણતાસભર બનાવની વાત કરવા જઈ રહ્યા છીએ, જેને જોતા અને સાંભળતા જ કરુણતાની પણ એક ચરમસીમા દ્રશ્યમાન થતા એક આંચકાનો અનુભવ થશે. રાજકોટમાં એક વૃદ્ધ અને અશક્ત સો વર્ષથી પણ ઉપરના માજીની સંતાનો દ્વારા કરાયેલ દશાની પણ અવદશા થાય છે. જે માતા વર્ષોથી કાળ કોઠડીમાં નગ્ન અવસ્થામાં પડ્યા છે તેવી જાણ ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝના પ્રતિનિધિને થતા ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝે રૂબરૂ મુલાકાત લીધી. બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટના મહાન સેવાભાવી જયેશભાઈ ઉપાધ્યાય એને વાત કરતા જ તેઓએ માત્ર એક જ કલાકના ટૂંકા ગાળામાં તેઓની સેવાભાવી કાર્યકરોની ટીમને મેડિકલ વાહન અને તમામ સાધનો સાથે ત્યાં પહોંચી ગયા અને તે કાર્યકરો દ્વારા જે સેવા કરવામાં આવી તે ખરેખર કાબિલિયત દાદ છે.
આસપાસના દોઢ કિલોમીટરના વિસ્તારમાં દુર્ગંધ મારતા વાતાવરણમાં પણ જરા પણ સંકોચ રાખ્યા વગર તેઓએ માસ્ક પહેરી વૃદ્ધ માજીને નવરાવવાનું કાર્ય કર્યું અને માજીના વાળ પણ જમીનમાં દટાયેલા હતા તે કાપી સારી રીતે નવડાવી તથા હાથની આંગળીના એકથી બે ઇંચ વધેલા નખ કાપી કાર્યકર્તાઓએ આજુબાજુ સાફ સફાઈ કરી ખાટલા પર પથારી કરી માજીને બેસાડી નાસ્તા ચા પાણી કરાવ્યા.
આ સાથે માજીના પુત્રને પૂછવામાં આવતા તેને જે જવાબ આપ્યો તે વિચિત્ર અને આઘાત આવનાર છે.
નામ
મારું નામ જયસુખભાઈ છે, જયસુખભાઈ સાપરિયા.
કેવા? હા, તો આ તમારા અત્યારે જે છે માજી એ કોણ છે?
એ મારા માજી જ છે, મારા મમ્મી જ છે.
તમારા મમ્મી છે. આશરે ઉંમર કેવડી છે?
ઉંમર કંઈક એંસી વર્ષ જેવી છે.
એંસી વર્ષ. અને અત્યારે જે હાલ તમે મકાન છે અત્યારે માજી છે એ કોનું છે?
હા, એનું જ છે, માજીનું જ છે.
માજીનું છે. હા, તમે કેટલા ફેમિલીમાં કેટલા જણા છો?
માજીના મકાનમાં જ રહીએ. ફેમિલીમાં હું એક એક એનો છોકરો છું, ચાર બહેનો છે.
હમ તમારું નામ?
જયસુખભાઈ.
જયસુખભાઈ. અને કેટલા વર્ષથી માજી આ રીતે છે?
આ માજી લગભગ પચીસ વર્ષ છે, પચીસ વર્ષ જેવું.
પચીસ વર્ષથી આ વ્યવસ્થામાં છે.
હા, આવી અવસ્થામાં છે.
તો એની કોઈ સગવડ, કોઈ દવા દારૂ આ તે
નહીં, આવતા જ નથી ક્યારેય.
આવતા ન, એટલે આ નાનું બાળક જેવું છે છતાં તમે ઉપાડીને લઈ જઈ શકો તો સ્ટ્રેચર ઉપર લઈ જઈ શકો છો.
આ પણ અમારા એમ તમે આ પણ એ આવતા જ નથી, દેકારો કરે છે. આજુબાજુવાળાને બધા દેકારો કરીને કોકને એમ થાય છે કે આ મારે છે મારા માજીને, મારા માજીએ ફરિયાદ કરેલી છે.
હમ
એટલે અમે અમારે ઘરવાળું શું
એટલે ફરિયાદી કરી તો ઉપરથી કોઈ પગલાં લેતા નથી એવું છે?
ફરિયાદ એને કરી છે કે આ છોકરો અમારે પચીસ વર્ષ પહેલાં કરી છે મારી ઉપર ફરિયાદ, એવું કોઈ જોવા નથી આવતું.
હા, માજીએ કરી છતાંય તો ઉપરથી ફરિયાદ કરી. હા
એના બેનું છે, દીકરીઓ છે, ભાઈઓ છે, અમારા ફેમિલી છે, બધાય બધાય બરોબર છે.
હા
બધાને પૂછી જો, પૂછી જોજો શું મારો વાક છે કે એનો વાક છે.
હા તો તમારી ફરજમાં અત્યારે જે મિલકત છે એમાં તમારો હક તો છે જ, તો એની વિશે તમારે એની સગવડ કરવાની જવાબદારી નથી આવતી?
હા, હક છે જ, પણ એ અમે ક્યાં એને હોપી દઈએ છીએ, મારે અમારે નથી, મારે નથી જોતું.
નથી જોતું તમે તો ટ્રસ્ટમાં આપી દેશો?
હા હા, એ તમે જો આનું કરી લેતા હો કોઈ તો અમે આપી દઈશું.
હા, તો એની પાસે અત્યારે હાલ મિલકત કેવડી છે?
આ મિલકત આ બધું પડ્યું એનું જ છે.
આ ઓલું મકાન, આ મકાન.
આ મકાન, આ જગ્યા, આ આ મકાન.
હે,
કેટલા ટાઈમથી છે એમ કે?
આ કેટલા દી થયા તમને આવું છે બાબા?
સો વર્ષ થયા, સો વર્ષ થયા.
સો વર્ષ થયા તમારા.
હા, સો વર્ષ.
એમ નહીં, આ કે હુતા હતા કે દિવસના?
હે,
કેટલા ટાઈમથી હુતા હતા? કે દિવસના હુતા હતા?
કેદીને કેદીન મકાન, મારા ધણીએ મકાન બંધાવ્યું તે દિન હુતી છો.
હે, ઊભા નથી થયા કે વાર?
હે,
જમો છો?
જમો છો પાછો?
બધું દીએ દીકરાની ત્રણેય ટાઈમ દીએ, કેમ ફૂલની ને ફૂલની પાંખડી. આટલું આટલું આવા માણાને તમે ના
નખ કાપી દો.
કાતર ઓલી ભાઈ ગઈ કાતર.
ખીચડી ખાઓ, દાળ ભાત ખાઓ, શું ખાવ છો?
બધું તમારે જે દીકરાની વહુ બનાવે એ દે બેન.
હા
હે,
દીકરાની વહુ રસોઈ બનાવે એ ગઈઢાને દે, એ ખવાય, સમજ્યા?
હા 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 હા
દીકરાને એને પછી ઘટપણ છે ને, પછી દીકરાની વહુ જે દે.
હા.
ઓલો હાથ લાવો.
બે જાઓ.
બેન, તમે આ સેવાભાવી કયા ટ્રસ્ટમાંથી આવેલા છો
અમે બોલબાલા ટ્રસ્ટ જે રાજકોટમાં કામ કરે છે વિશ્વ છેલ્લા સત્યાવીસ વર્ષથી, ત્યાંથી અમે આવીએ છીએ. પૂરી ટીમ ત્યાંથી આવી છે.
અને અત્યારે તમને શું આ માજી વિશે શું કહેશો ને કેવી તમે સારવાર કરી અને સફાઈ કર્યું?
હમ સ બપોરના કોલ આવેલો ત્યારે આમ સહકારનગર મેઇન રોડ પર જે કલ્યાણનગર બે જે અમને જાણ મળેલી ત્યાંથી બોલબાલા ટ્રસ્ટની ટીમ રવાના થઈ અને અહીંયા આવીને જોયું તો માજી ખૂબ જ ખરાબ હાલતમાં હતા. એટલે ત્યારે અમે તેને નવડાવી, બધું સાફ, વાળ કાપેલા, નખ કાપેલા, નવડાવી, ગરમ પાણી કરીને નવડાવ્યા છે. અને અત્યારે બધું વ્યવસ્થિત પથારી હાથે બધું કરી અને અત્યારે વ્યવસ્થિત અમે નાસ્તો બધું આપીને, અમે ચા પાણી પીવડાવીને અમે વ્યવસ્થિત કરીને બેસાડ્યા છે અત્યારે.
અંતરના આશીર્વાદ આપનારને સાચા હૃદયથી એક ક્ષણ ભેટી લેજો. હયાત નહીં હોય ત્યારે નતમસ્તકે છબીને નમન કરીને શું કરશો?
રિપોર્ટર આરજી સરવૈયા સાથે ભાવેશ રાજપૂત, ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ, રાજકોટ. તો આ સાથે ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝે આંગળી ચિંધ્યાનું પુણ્ય કમાયું તો સામે બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટે કર્મ કરી પુણ્ય મેળવ્યું. નમસ્કાર.